હેલો, હાય, નમસ્કાર. સ્વાદની સફરમાં આપનું સ્વાગત છે. હું આરઝુ, આપની હોસ્ટ, આપની દોસ્ત, પહોંચી ગઈ છું તમારા ઘરે સરસ મજાની રેસિપીઝ લઈને, કંઈક નવું લઈને. નવું પણ છેવટે તો આપણે ગુજરાતી છીએ, એટલે કે ખમણ, ઢોકળા, પાત્રા આ બધી આપણી પહેલી ચોઈસ હોય છે, છે કે નહીં? તો ચાલો આજે એક એવી ફેમિલીને મળીએ જે વર્ષોથી, હા વર્ષોથી ખમણ, પાત્રા, ટમટમ જેવા ફરસાણ બનાવતા આવ્યા છે. જી હા, તમે સાચું વિચાર્યું, દાસ ખમણ વિશે વાત કરી રહી છું. તો સૌથી પહેલાં એમની હિસ્ટ્રી વિશે જાણી લઈએ.
કહેવાય છે, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. અમરેલીના વાડિયામાં એક સામાન્ય પરિવારમાં જન્મેલા પીતાંબરદાસ ઠક્કરની મહેનતથી આજે ઊભા થયેલા દાસ ખમણના સામ્રાજ્યની એક અલગ જ કહાની છે. અમરેલીથી સુરત જઈને વસેલા સંસ્થાના સ્થાપક પીતાંબર દાસે એક ખમણની દુકાનમાં નોકરીની શરૂઆત કરી. દુકાનના માલિકને પોતાના ગુરુજી બનાવી ખમણ બનાવવાની આવડત કેળવી. ગુરુજીના ધંધાને પાટું ન લાગે તે માટે ઓગણીસો બાવીસમાં સુરત છોડીને અમદાવાદ વસ્યા. વધતા જતા કુટુંબના ભરણપોષણ માટે કંઈક કરવું જરૂરી હતું, ત્યારે અમદાવાદવાસીઓ પર પોતાની આવડત અજમાવી ધંધાની શરૂઆત કરી. નવાવાસમાં મકાન ભાડે રાખી રહેવા લાગ્યા અને ઘરે જ પત્ની નંદુબેનના સહયોગથી ખમણ બનાવી વેચવા લાગ્યા.
પીતાંબરદાસ કાનજીભાઈ ઠક્કર ત્યાં વડિયા ગામે જ રહેતા હતા અને એમને કંઈક આગળ કરવું હતું આગળ, એટલે સુરત એ ગયા અને સુરતમાં ખમણની એક દુકાન હતી, ત્યાં ખમણની દુકાનમાં એમણે નોકરી કરી. નીતિને ધ્યાનમાં રાખીને તો પછી અમદાવાદ શિફ્ટ થયા અને અમદાવાદ આવી અને અમદાવાદમાં ઘર ભાડે રહીને અહીંયાથી એમણે ઓગણીસો બાવીસમાં અહીંયા ખમણનો ધંધો શરૂ કર્યો. પીતાંબર દાદા અને નંદુબા ઘરે સાથે રહીને ખમણ બનાવતા, નંદુબા પણ એમને એ રીતે ખમણ બનાવવામાં હેલ્પ કરતા અને પછી ખમણ બનાવીને અલગ અલગ જે થિયેટર છે કે પછી ગવર્મેન્ટ ઓફિસ છે કે એવી રીતે અલગ અલગ જગ્યાએ ખૂંચો લઈને દાદા ખમણ વેચતા હતા.
પીતાંબરદાસના ખમણનો લોકોને એવો ચસ્કો લાગ્યો કે દાસના ખમણની એક નવી ઓળખ ઊભી થઈ. આઝાદી સમયે શહેરમાં ધંધો કરવો આસાન નહોતો, ત્યારે પરિવારના બાળકો અને મહિલાઓ પણ ધંધામાં સાથ પુરાવવા લાગ્યા. ઓગણીસો પચાસમાં ઘર પાસે જ એક દુકાન રાખી ખમણ વેચવાનું શરૂ કર્યું. ખમણનો ધંધો હવે સારી રીતે ચાલવા લાગ્યો હતો. ધંધાના વધતા વ્યાપને કારણે કામકાજમાં વધારે માણસોની જરૂર પડતા પોળના લોકોને જ રોજગારી આપવાનું શરૂ થયું. પેઢી દર પેઢી ધંધાનો વ્યાપ વધ્યો તો સાથે જ કામ કરતા માણસોએ પણ પેઢી દર પેઢી સાથ નિભાવ્યો. આજે અમદાવાદમાં તેર આઉટલેટ ધરાવતા દાસ ખમણ સિત્તેરથી એંસી લોકોને રોજગારી આપે છે.
એ માણસ એવા હતા કે મારા ફાધરને ઉચકીને એ સ્કૂલે મૂકવા જતા હતા અને હજી હમણાં સુધી બે હજાર પંદર સુધી એમણે અમારી પેઢીમાં સેવા આપેલી હતી, સિત્તેર વર્ષ, પંચ્યાસી, સિત્તેર એંસી વર્ષના થયા ત્યાં સુધી. અત્યારે એમની પણ બીજી જનરેશન, એટલે એ જે માણસ હતા એમની બીજી જનરેશન પણ અત્યારે હાલની તારીખમાં ત્રીસ વર્ષથી અમારી સાથે છે. એટલે આવા તો ઘણા એવા માણસો છે જે કે ચાલીસ ચાલીસ વર્ષથી, પચાસ પચાસ વર્ષથી અમારી સાથે અને એમના પણ વંશજો છે એ અમારી સાથે અત્યારે ધંધામાં એ કરી રહ્યા છે.
હાલમાં તમારો મેન પાવર શું છે?
અત્યારે મેન પાવરમાં તો અત્યારે સિત્તેરથી એંસી જણને અત્યારે અમારી બધા આઉટલેટ, તેર સેલ્સ કાઉન્ટર છે અમારા, એમાંથી સિત્તેરથી એંસી જણને અત્યારે અમે રોજગારી પૂરી પાડીએ છીએ.
પેઢી દર પેઢી જેમ સ્વાદ બદલાતો રહ્યો એમ અમે પણ વાનગીઓમાં કંઈક ફેરફાર કરતા રહ્યા અને નવી વાનગીઓ ઉમેરતા ગયા. અત્યારના સમયમાં જેમ યંગ ક્રાઉડ છે તો એમને ચીઝ છે, મેક્સિકન ફૂડ છે કે તો અમે અમારી પ્રોડક્ટમાં બી અમે એક ખમણ બેઝ પિઝા બનાવીએ છીએ કે એક અલગ ઇટાલિયન ટચ આપે, એક મેક્સિકન ખાંડવી બનાવીએ છીએ. તો ટ્રેડિશનલ વસ્તુની સાથે સાથે ફ્યુઝન સુધીમાં દરેક આઇટમ અમે કંઈક ને કંઈક ઉમેરતા રહીએ અને એના ઉપર ટ્રાયલ એન્ડ એરર ચાલતી રહે અને એનું કસ્ટમરને આપતા રહીએ એમ.
આજે દાસ ખમણમાં ખમણની એવી વેરાયટીઓ બને છે જેના સ્વાદ સાથે બરોબરી કરવી કોઈ પણ માટે લગભગ મુશ્કેલ છે.
તો તમે જોયું, જો તમે ખરા અમદાવાદી છો તો તમે દાસના ખમણ ના ચાખ્યા હોય કે એનો જે ટેસ્ટ છે એ ના માણ્યો હોય એવું બને જ નહીં. આજે મારી સાથે જોડાયા છે દાસ ખમણની ચોથી પેઢી ભાવિક ઠક્કર આપણી સાથે જોડાયા છે. ભાવિકજી, a very warm welcome to the show.
Hi, thank you.
કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને?
હા, એક પ્રાઉડ ફીલ થાય છે કે જે પીતાંબરદાસ જે મારા દાદા હતા, જેમણે દાસ ખમણની શરૂઆત કરી, એમની લેગેસી અમે ફોલો કરતા આવ્યા છે અને આજે એ જ સ્વાદના ખમણ અમે અમદાવાદને પીરસી રહ્યા છે.
ક્યા બાત! અને કેટલા દાયકાથી આપણે પ્રેઝન્ટ છે?
એકસો ને ત્રણ વર્ષ, ઓગણીસો બાવીસથી દાદાએ શરૂઆત કરી હતી.
શું વાત છે! આ ખરેખર બહુ જ ગર્વની વાત છે અને બધા દર્શકો અને હું પોતે અમે બહુ જ એક્સાઇટેડ છીએ કે આજે આપણે એ ઓરિજિનલ ટેસ્ટને ફરી આપણે એની પ્રોસેસ જોઈશું, એ કઈ રીતે બને છે, અને આપણે આમનાથી થોડીક નવી નવી ટિપ્સ પણ જાણી લઈશું. તો આપણે આજે શું બનાવવાના છીએ?
આજે એક વાટેલી દાળના ખમણ, જે આપણી સ્પેશિયાલિટી છે, યુએસપી છે, વાટેલી દાળના ખમણ અને પાત્રા બનાવીશું.
ઓકે, તો હવે વાટેલી દાળના ખમણ માટે આપણે શરૂઆત કઈ રીતે કરીશું?
સૌથી પહેલું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ચણાની દાળ.
જી,
ચણાની દાળને આપણે બે કલાક માટે પલાળીશું, પછી એને કુરકુરું થોડું રહે એવી રીતે એને ગ્રાઇન્ડ કરીશું અને છ કલાક, પાંચથી છ કલાક માટે આથો લાવવા માટે એને મૂકી દઈશું, જે ફર્મેન્ટેશન આપણે જે કહીએ છીએ.
ઓકે ઓકે ઓકે. અને આપણે આમાં કઈ કઈ વસ્તુઓ લીધી છે, તમે એના વિશે બી વાત કરી શકો છો.
મેઇન કી ઇન્ગ્રીડિયન્ટ જેમ કીધું ચણાની દાળ છે, સાથે એમાં આથો નાખવા માટે મીઠું, હળદર, પીસેલા મરચાં અને એ જ બધું રેડી થઈ અને એને આપણે સ્ટીમ કરવા મૂકીશું ખમણને.
હમ ઓકે, તો ચાલો આપણે શરૂઆત કરીએ.
ડેફિનેટલી. તો આપણે પાંચસો ગ્રામ ચણાની દાળ આપણે લઈએ છીએ.
ઓકે,
અને એને જેમ કીધું બે કલાક સુધી આપણે પલાળી રાખીશું, વ્યવસ્થિત દાળ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી.
ઓકે. હમ એટલે છલોછલ પાણી ભરી દેવાનું આખું.
છલો છલ પાણી ભરીને એને
જી.
બે કલાક પલળી જાય પછી આપણે એને ગ્રાઇન્ડ કરીશું, પણ થોડી કુરકુરી રહે એવી રીતે, કેમ કે વાટેલી દાળના ખમણ એકદમ પેસ્ટ ફોર્મ જેવા ના હોય, એટલે એના માટે આપણે એને એવી રીતે પીસીશું.
હમ ઓકે. ના હોય, હા. ઓકે.
જે દાળને આપણે બે કલાક માટે પલાળી છે પછી આપણે એને મિક્સરમાં પીસીએ તો આવી કરકરા ફોર્મમાં આપણે પીસવાનું, કે જેથી કરીને વાટેલી દાળના ખમણનું ટેક્સચર મળે.
હમ હા, આમાં એ કરકર્યું દેખાય છે, પેસ્ટ નથી.
હા, પેસ્ટ ફોર્મ નથી પ્રો.
કરેક્ટ.
હવે એની અંદર માપ અનુસાર એટલે અડધી ટેબલ સ્પૂન જેવું તમે હળદર
હમ
અને એક ટેબલ સ્પૂન જેટલું મીઠું સ્વાદ અનુસાર, અને એમાં પાણી નાખીશું આપણે.
હમ ઓકે.
બેટરની કન્સિસ્ટન્સી એટલી બી સાવ લિક્વિડ ફોર્મ નહીં અને એટલું હાર્ડ ફોર્મ બી નહીં, કે જેથી કરીને ખમણ ફૂલે પ્રોપર અને એની સ્પોન્જીનેસ આવે.
ઓકે. હમ ઓકે.
બેટરને આપણે પ્રોપર મિક્સ કરીશું,
હમ વાહ.
જેમ તમે જોઈ શકો છો.
હમ
હવે આને આપણે કુદરતી આથો લાવવા, ફર્મેન્ટેશન લાવવા માટે પાંચથી છ કલાક, વાતાવરણ ઉપર પણ ડિપેન્ડ કરે છે કે ગરમી હોય તો થોડો ઓછો સમય, શિયાળો કે ઠંડી હોય તો થોડો વધારે સમય આપણે એને આથો લાવવા માટે મૂકી દઈશું.
હમ
તો જે દાળ આપણે પીસી હતી એનો સરસ કુદરતી આથો આવી ગયો છે.
હમ
તમે જેમ જોઈ શકો છો કે થોડું ફૂલ્યા છે, ઉપર આવ્યા છે.
યસ.
એટલે આપણે બીજી કોઈ ખટાશ નહીં, કુદરતી આથો પાંચ કલાક છ કલાકે જે આથો આવે એ ખટાશવાળા ખમણનો ટેસ્ટ અલગ જ હોય.
બરાબર.
એની અંદર આપણે પીસેલા મરચાં અને જે ઘરમાં આપણે ખાવાનો સોડા જે યુઝ કરતા હોય કે જે એક સ્પોન્જીનેસ આપે, થોડા ફૂલે અને એનું ટેક્સચર સરસ આવે, આ બે વસ્તુ આપણે મિક્સ કરીશું.
હમ હા. ઓકે. આનો કોઈ પર્ટિક્યુલર માપ હોય કે?
સ્વાદ અનુસાર તમે તીખાસ કરી શકો.
હમ
ખાવાનો સોડા,
ઓકે.
સોડાને એક્ટિવ કરવા માટે થોડું પાણી એડ કરીએ એટલે સોડા આપણો એક્ટિવ થઈ જાય
વાહ.
અને ખૂબ સરસ રીતે એને હલાવી લઈશું.
બેટરમાં તમે જોઈ શકો છો બબલ્સ આવી ગયા છે, એટલે સોડા આપણો એક્ટિવ થઈ ગયો છે.
યસ,
હવે આપણે આ બેટરને થાળીમાં પોર કરી એ પહેલાં થોડું ઘણું આપણે ઓઇલનું ગ્રીસિંગ કરી લે કે જેથી કરીને ખમણ ચોંટે નહીં નીચે.
ચોંટે નહીં. હમ તો આમાં આપણે નોર્મલ ઓઇલ લઈ રહ્યા છે કે ઘી?
ના, ઓઇલ જ, પણ એક કી ઇન્ગ્રીડિયન્ટ એવું છે કે ખમણના વઘાર સાથે સિંગ તેલ ઓઇલ જ જાય.
ઓઇલ જ,
સિંગ તેલ ઓઇલ
બરાબર. તો આની સાથે સાથે આપણે સ્ટીમરમાં આપણે સ્ટીમ કરવા પણ મૂક્યું છે અને લગભગ કેટલી મિનિટ આને જોઈશે?
મૂકી દીધું છે. પંદરથી વીસ મિનિટ, પંદર મિનિટમાં તો સ્ટીમ સરસ આવી જાય, ત્યાં સુધીમાં પાણી એ થઈ જાય, સાથે સાથે આપણે આ પ્રોસેસ પણ થઈ જાય, એટલે બંને સાથે થયા કરે.
ઓકે, થઈ જાય. વાહ વાહ વાહ, આમ કલર જોઈને જ એવું લાગે છે કે મસ્ત બનશે. વાહ.
જો વરાળ આવી ગઈ હોય તો આપણે પછી થાળીના અંદર સ્ટીમ થવા માટે મૂકી દઈએ,
હમ મૂકી દઈએ. લગભગ કેટલી મિનિટ?
લગભગ પંદરથી વીસ મિનિટ.
પંદરથી વીસ મિનિટ. થોડા દિવસ પહેલાં મારો ફ્રેન્ડ આવ્યો હતો, ગુજરાતની બહારનો હતો. એણે કીધું, આરઝુ, મારે ખમણ ખાવા છે, અમદાવાદના બેસ્ટ ખમણ ખાવા છે. અને હું એમને લઈ ગઈ દાસના ખમણ પાસે. આજ દિન સુધી એ આ તમારા ખમણને યાદ કરે છે.
અરે
તો પંદરથી વીસ મિનિટ થઈ ચૂકી છે, આપણે ચેક કરીએ.
હા, એક વખત જોઈ લઈએ.
હાજી,
જેમ આપણે ટ્રેડિશનલ રીતે જોઈએ કે કંઈક ચપ્પુ કે આપણે મારીને ચોંટતું નથી ને એમ, જેમ તમે જોઈ શકો છો કે એકદમ સરસ બફાઈ ગયા છે.
હા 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 હા, એકદમ ક્લીન. યસ,
તો હવે આપણે એને
વાહ, ક્યા બાત હે.
તો આપણે ખમણ સરસ બફાઈ ગયા છે. હવે એના વઘારની પ્રોસેસ કરવાની, તો આપણે આપણું કુકર હટાવી દીધું છે, પણ પહેલાં આ એકદમ થોડા ઠંડા પડે પછી એના પીસીસ કરીશું કે જેથી કરીને પીસીસ સરસ પડે.
હમ હમ અને બ્રેક ના થાય.
હા, બ્રેક ના થાય. સાથે સાથે આપણે પેનમાં જેમ કીધું કે વઘારમાં આપણે સિંગ તેલ જ જોઈએ, એટલે આપણે સિંગ તેલ, રઈ, હિંગ, પીસેલા અરે કાપેલા મરચાં, એનો આપણે વઘાર કરીશું.
ઓકે, ક્યા વાત. હમ હમ વાહ,
હવે આપણે આને કટ કરીશું ઇવન પીસીસમાં આપણે.
ઓકે. હમ વાહ, સરસ પીસીસ થઈ રહ્યા છે. વાટેલી દાળના ખમણ એટલે મારી પર્સનલ ફેવરેટ આઇટમ. બ્રેકફાસ્ટ માટે હું કંઈ બી પ્રેફર પહેલાં આ જ કરું.
અરે વાહ, અમદાવાદના લોકો બ્રેકફાસ્ટ હોય, જમવા સાથે એક ફરસાણ તરીકે ભાઈ આપણે બપોરે જમવા સાથે અને રાત્રે નાસ્તામાં, એટલે ઓલ ડે મીલ છે આવું આ.
બધી જગ્યાએ ચાલે. યસ, વાહ.
સરસ એના ક્યુબ્સ બની ગયા છે એકદમ. વઘાર માટે શું બધું જોઈશે?
વઘાર માટે આપણે સૌથી પહેલાં સિંગતેલ,
હમ હમ ઓકે.
તેલ થોડું આવી જાય પછી એમાં હિંગનો અને રઈનો વઘાર, સાથે કાપેલા મરચાં પણ, કે જે ટેસ્ટ એક આપે આપણને.
ઓકે. એક પ્રશ્ન પૂછું તમને?
હાજી હાજી.
આ ખમણ બનાવવાની જે પ્રોસેસ છે એ તો ઠીક છે, બધા જાણે છે કે જે લોકો બનાવતા હોય છે રેગ્યુલરલી, પણ દાસના ખમણમાં એવી તો શું વાત છે, તમારા સ્વાદમાં એવું તો શું છે કે એટલું બધું અમને ભાવતું હોય છે? તમારો પ્રેમ?
એક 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 ઇન્ગ્રીડિયન્ટ જે તમે કીધું એ કે અમે પ્રેમ ઉમેરીએ છીએ.
પ્રેમ, ક્યા બાત હૈ, આઈ એમ શ્યોર.
તો તેલ સરસ આવી ગયું છે, એમાં આપણે વઘાર માટે રઈ,
હમ હમ
રઈના દાણા ફૂટવા લાગે એ પછી હવે થોડા પીસેલા મરચાં, સોરી કાપેલા મરચાં અને હિંગ,
હમ હમ સરસ મજાની સ્મેલ આવી ગઈ છે.
અને સરસ આપણા ખમણ ઉપર આપણે એને
ઓકે, વાહ.
હવે ખમણ આપણે સરસ રીતે હલાવી લઈશું કે વઘાર છેક સુધી પહોંચે અને જે સિંગ તેલનો સ્વાદ છે એ ખમણમાં અંદર સુધી પહોંચે અને એનો એક અલગ જ ટેસ્ટ તમને આપે.
હમ ક્યા બાત.
હવે આપણે આને સર્વ કરવા માટે સરસ તૈયાર કરી દઈએ.
હમ ક્યા બાત હૈ.
હજી આને કંઈક સરસ કલરફુલ બનાવવા કોથમીર ટોપરું ઉપરથી.
હમ
કોથમીરનો સ્વાદ પણ એક એક એની ભૂમિકા ભજવે એવું કહી શકીએ આપણે સ્વાદમાં.
બિલકુલ, અને આંખોને પણ એમ ખૂબ ભાવે એવું સુંદર.
હા,
દાસના khaman is ready for you. સુંદર લાગી રહ્યું છે. તમે ચાખવા માંગશો?
તમે ચાખીને કહો.
આપણે બે ટેસ્ટ કરીએ, ચાલો. વાહ, એકચ્યુઅલી આમાં તો કંઈ બોલવા જેવું નથી. આ બેસ્ટ છે, વર્ષોથી બેસ્ટ છે અને હજુ પણ બેસ્ટ છે, આની કોઈ ટક્કર નથી.
Thank you.
ખૂબ મજા પડી.
તો દાસના વાટેલી દાળના ખમણે તો મોજે મોજ કરાઈ નાખી. સમય થઈ ગયો છે એક નાનકડા બ્રેકનો, તો એક ખમણ બ્રેક લઈ લઈએ. Take a break. Break પછી આપનું સ્વાગત છે. હવે સમય થઈ ગયો છે બીજી રેસિપીનો. તો ભાવિકભાઈ, હવે આપણે શું બનાવવાના છે?
હવે આપણે જે સ્પેશિયાલિટી છે પાતરા,
આય હાય, ક્યા વાત હૈ.
તો આપણે એના માટે ફાઇન બેસન લીધું છે લગ સાડા સાતસો ગ્રામ જેવું.
ઓકે. હમ હમ
એની સાથે અમારું છે ને માપ ફિક્સ હોય છે કે કોઈ દિવસ સ્વાદમાં ફેરબદલ ના થાય. આપણે દરેક રેસીપી ફ્રીઝ કરેલી છે.
એકદમ સ્ટાન્ડર્ડ, હા.
તો એની સાથેનો જે એનો મસાલો છે કે જેમ કે આની અંદર આવી ગયું લાલ મરચું, હિંગ, ગરમ મસાલો, ખાંડ, આખા ધાણા, કે એક ઓથેન્ટિક ટેસ્ટ આપે એવા દરેક ગુજરાતી આપણા મસાલા, બીજો કોઈ નહીં.
હમ ઓકે. વાહ, લગભગ આપણે એક બાઉલ જેટલું લીધું છે.
એક બાઉલ
સરસ.
અને એક વખત મિક્સ કરી લઈશું.
આપણા ગુજરાતી ફરસાણની હું વાત કરું તો લગભગ જેટલી બી બધી આઇટમ્સ યુઝ થાય છે એ એટલી હેલ્ધી છે. અને આજે આપણે જે પાત્રા બનાવી રહ્યા છે, આઈ એમ શ્યોર એમાં બી ભરી ભરીને હેલ્થ બેનિફિટ છે. એના વિશે તમે કંઈ કહેવા માંગશો?
જેમ કે પાતરા એટલે જે પાંદડા, કોલોકેશિયા લીવ્સ, જ્યારે અળવીના પાતરા જેને પાંદડા કહીએ છીએ, તો એની અંદર ફાઈબર અને બીજા ન્યુટ્રિયન્ટ્સ હોવાના.
જી. હમ
એની અંદર જે આવશે બેસનનો મસાલો આવશે, તો ચણાની દાળમાં પણ પ્રોટીન હોવાનું.
યસ. હા, પ્રોટીન.
એટલે આ કોઈ વસ્તુ એવી નથી કે આપણા શરીરને હાનિકારક હોય એમ.
યસ, જંક ફૂડ નથી આ.
જંક ફૂડ નથી, નો cheese, no butter,
તમે ભરી ભરીને, yes, healthy options.
healthy option
અને આજકાલ લોકો બહુ અવેર બી થઈ ગયા છે, લોકો હેલ્થ માટે ઘણું બધું આમ ફોકસ થઈ ગયા છે. તો આ વસ્તુ તો ડેફિનેટલી તમે ઘરે ટ્રાય કરી શકો છો.
definitely.
આજે આપણે જોવાના છે સરસ મજાની પ્રોસેસ.
પછી સ્વાદ અનુસાર ગોળ આંબલીનું પાણી, જે એક તમને ખટાશ મીઠાશનો જે સ્વાદ આપે એના માટે.
અરે વાહ. જી. વાહ.
હવે ધીમે ધીમે પાણી ઉમેરતા રહીશું અને હલાવતા રહીશું કે જેથી કરીને પેલા લમ્સ ના થઈ જાય, ગઠ્ઠા ના થઈ જાય,
હમ કરેક્ટ કરેક્ટ. ઓકે,
અને એક સરસ પેસ્ટ ફોર્મનું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે એમાં એ બનાવીશું બેટર એનું
મિક્સ કરીશ. ઓકે. આનું જે ફાઇનલ ફોર્મ બનશે એ કેવું પેસ્ટ જેવું હશે?
પેસ્ટ ફોર્મ જેવું, કે જે આપણે પાંદડામાં વ્યવસ્થિત રીતે એને લેપ કરી શકીએ એનો.
ઓકે, બરાબર.
તમે જેમ જોઈ શકો છો, એક સરસ ફાઇન બેટર થઈ ગયું છે રેડી.
હમ યસ.
એક પેસ્ટ ફોર્મ રેડી છે. બીજી બાજુ આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દીધું છે કે જે સરસ પાતરા બોઇલ થઈ જાય, મતલબ પાણી એક વખત ગરમ થઈ જાય.
હમ
આ જે પાંદડા છે આપણે એને લગભગ બેથી ત્રણ વખત તો ધોવાના જ, કે જેથી કરીને એના ઉપરની ડસ્ટ હોય કે એ બધું નીકળી જાય.
હમ હમ જી, બરાબર.
પ્લસ જે એની નસો હોય, એ જાડી નસો હોય જે ખાવામાં આવે તો તમને કડવાશ આવે કે એ આવે, તો એ બી કાપી લેવાની, ફાઇન ચોપ થઈ જાય પછી આ પાંદડાને આપણે એ કરી શકીએ.
હમ ઓકે ઓકે. અને હવે આપણે આખું લેપ કરીશું.
હવે આખો એને લેપ કરીશું,
વાહ, એટલે આપણે એની લેયર બનાવીશું.
લેયર બનાવીશું કે સ્ટફ કરીએ તો એ રોલ સરસ થઈ જાય એમ.
ઓકે ઓકે ઓકે, હવે ધીરે ધીરે તમે રોલ કરી રહ્યા છો.
રોલ એને થોડા ટાઈટ મારો કે જેથી કરીને ખુલી ના જાય.
ઓકે,
સ્ટીમ કરવા આપણે જ્યારે મૂકીએ તો એ ખુલે નહીં.
તો બેઝિકલી તમે બે સાઈડ બે પડને તમે ક્લોઝ કરીને નીચેથી તમે રોલ કરી રહ્યા છો.
પણ નીચેથી
ઓકે, ક્યા વાત હે.
ઉપરથી પણ થોડો આપણે મસાલો લગાવીએ.
આપણે ચેક કરી લઈશું, ગરમ મસ્ત.
ગરમ વરાળ આવી ગઈ છે.
ઓકે
એક પછી એક આપણે એને રાખી દઈએ સ્ટીમ થવા માટે.
ઓકે, અને લગભગ કેટલી મિનિટ આપણે રાખવું પડશે?
અડધોથી પોણો કલાક, ડિપેન્ડ કે ક્વોન્ટિટી કેટલી છે એના ઉપર, કેમ કે આને છે ને પાકવામાં સમય લાગે અંદર સુધી.
ઓકે, સમય લાગે, એ અંદર લેયર્ડ બી છે એટલા માટે.
હા, એટલે
વાહ.
હવે આપણે એને બાફવા માટે મૂકી દીધા છે.
હમ
ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી આપણે રાખીશું, પછી એક વખત જોઈ લઈશું કે પાક્યા છે કે નહીં, કારણ કે આને છે ને પાકવામાં થોડો સમય લાગશે, તો આપણે એ પ્રમાણે જોઈને પછી આપણે એને બહાર નીકાળીશું.
સમય, જી જી. ઓકે, હવે આ I think બફાઈ ગયા છે, સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ.
બફાઈ ગયા છે, તમને સ્મેલ આવતી હશે એની વરાળની, મસાલાની.
યસ યસ, હાજી.
જોઈ લઈએ આપણે એક વખત.
અરે વાહ,
મસાલો ચોંટતો નથી.
Check done.
Done. Gas બંધ કરી હવે આપણે એને લઈ લઈએ.
હમ ઓકે, સરસ સ્મેલ આવી રહી છે.
હવે ઠંડા પડી જાય પછી આપણે એના પીસીસ કરીને હવે એનો વઘાર કરીશું.
હમ. ઓકે.
બધા પોતપોતાની રીતે ખાતા હોય, કોક કાચા બી ખાતા હોય, બાફેલા ખાલી, જેને ઓઇલ અવોઇડ કરવું હોય.
હા હા.
આપણે એને શેલો ફ્રાય કરીને મસાલો નાખી શકીએ છીએ, ડીપ ફ્રાઈડ કરીને પણ ખાઈ શકીએ છીએ. તો બધાની પોતપોતાની રેસીપી.
હમ.
આપણે શેલો ફ્રાય કરીને એનો વઘાર કરીશું.
ઓકે.
એકવાર ઠંડા થઈ જાય પછી એના ઇવન પીસીસ કરી અને વઘાર કરીએ આપણે.
મને લાગે છે હવે ઠંડા થઈ ગયા છે પીસીસ.
ઠંડા થઈ ગયા છે, આપણે એના પીસીસ કરી લઈએ હવે.
યસ. વાહ, નાના નાના રોલ્સ. પાત્રા એક એવી વસ્તુ છે, દેખાવમાં પણ એટલી સુંદર લાગે અને ખાવામાં તો ટેસ્ટી હોય જ.
ખાવા. અને જેમ કીધું કે જે મસાલાનો જે સ્વાદ આવે, જેની અંદર આપણા ગુજરાતી ટ્રેડિશનલ મસાલા બધા, લાલ મરચું, ગરમ મસાલો, તો એનો એક અલગ હોય છે. હવે વઘાર માટે આપણે એને શેલો ફ્રાય કરીશું અને એના માટે તેલ મૂકીશું.
ઓકે. હમ.
આમાં પણ સિંગ તેલ
હમ. આટલો બધો તેલ? હા.
ક્વોન્ટિટી પ્રમાણે, પણ તો બી શેલો ફ્રાય થશે, બધું તેલ નહીં થાય.
અચ્છા, ઓકે.
આપણે એને કાઢી લઈશું પછી વધશે એ તેલ.
ઓકે ઓકે.
પણ તેલ અંદર સુધી પહોંચે તો એનો સ્વાદ એ થાય.
હમ. બિલકુલ.
તેલ હવે ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં એમાં પાતરા નાખી દઈએ ધ્યાનથી થોડા.
હમ. યસ. આપણે આને બંને સાઈડ શેલો ફ્રાય કરી.
બંને સાઈડ. હા,
ઓકે. અચ્છા, આમ આમાં આપણે એક્સ્ટ્રાનો કોઈ મસાલો?
ના નાખીશું.
હા.
એક વખત થોડો તેલ આવી જાય, થોડા શેલો ફ્રાય થઈ જાય પછી તલ જશે એમાં, ગરમ મસાલો એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે કે એનું એક ફ્રેગ્રન્સ આપશે, અને લીલા મરચાં કાપેલા.
ઓકે, થોડું ફ્રાય થઈ જાય. ઓકે. ઓકે ઓકે. હમ. ઓકે.
હમ હવે એમાં તલ આપણે હિંગ
હમ
અને ગરમ મસાલો
હમ
એક વખત હલાવી લઈશું એટલે દરેક જગ્યાએ મસાલો પહોંચી જાય.
હમ હમ આ એક્સેસ ઓઇલ જે છે.
એક્સેસ ઓઇલ જેને આપણે,
વાહ,
તો હવે આપણા પાતરા તૈયાર છે. થોડું ગાર્નિશિંગ કરી લઈએ ઉપરથી કોથમીર ટોપરાનું.
જી, કોર્સ.
અને પાતરાનો સ્વાદમાં એક લીંબુ ઉપરથી તમે નીચોવીને નાખશો તો એક અલગ ટેંગી, થોડો તીખો, થોડો ખાટો મીઠો એવો દરેક સ્વાદ આવશે.
આય હા, ક્યા બાત હૈ. હમ ક્યા બાત હૈ.
તો ખમણની ચટણી આપણે તૈયાર પહેલેથી જ રાખી છે. ખમણની ચટણી ખમણનો જે ભૂકો હોય એમાંથી જ બનાવીએ છીએ. સાથે અંદર બેસનની કઢી આપણે નાખીએ, સાથે સ્વાદ અનુસાર ખાંડ, પીસેલા મરચાં અને પીસેલો ફુદીનો. ફુદીનો એક એવી વસ્તુ છે કે એક ટેસ્ટ એન્હાન્સ કરે છે ચટણીનો. અને કોઈને ગળ ચટણી જોઈતી હોય તો ખાંડ વધારે, પીસેલા મરચાં ઓછા, અને તીખાસવાળી જોઈતી હોય તો પીસેલા મરચાં વધારે. તો એ રીતે આપણે એ ચટણી બનાવીએ છીએ.
શું તમે ઘરે આ ટ્રાય કરવાના છો કે વીકેન્ડમાં કોઈ મહેમાન આવવાનું હોય ત્યારે આ ટ્રાય કરવાના છો? તો અમને જરૂરથી કહેજો. કાં તો કોઈ પણ વાત હોય જે તમને અમારા સુધી પહોંચાડવી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર વોટ્સએપ કરી શકો છો અથવા સ્ક્રીન પર આપેલા એડ્રેસ પર તમે પત્ર પણ લખી શકો છો. હું છું આરઝુ. આજના એપિસોડ માટે આટલું જ, પણ તમને ફરી મળતી રહીશ. તબ તક કે લીએ સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.